સચિન અને કામરેજ વિસ્તારમાં કન્સ્ટ્રક્શન સાઇટ પર લોખંડના સળિયાની ચોરી કરનારને સચિન પોલીસે ઝડપી પાડ્યા છે. કુલ 1.13 લાખનો મુદ્દામાલ કબજે લીધો હતો. સુરતના સચિન વિસ્તારમાં ઇકલેરાથી ડિંડોલી રોડ ઉપર આવેલા ઠાકોર પેટ્રોલ પંપની પાછળ બ્લોક નંબર 69 બમાં નવી બંધાતી મારુતિ વિલા નામની સોસાયટીના બાંધકામવાળી જગ્યામાંથી ચાર અજાણ્યા ઇસમો એકબીજાની મદદગારીથી મકાન કન્સ્ટ્રક્શન સારું મંગાવેલ લોખંડની સળિયાની ભારીઓમાંથી ટીએમટી બાર્સ 10 એમએમની 15 લોખંડની ભારી 56,160 તથા ટીએમટી બાર્સ 12 એમએમની 15 લોખંડની ભારીઓ કિંમત રૂપિયા 57,720ની મત્તાની મળી કુલ રૂપિયા 1,13,880 મત્તાની લોખંડની ભારીઓ ચોરી કરી ટ્રકમાં ભરીને નાસી ગયા હતા. બાતમીને આધારે એક ઇસમ ચોરી લોખંડના સળિયાની ભારીઓ પોતાના ટાટા કંપનીનો ટ્રક, જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 19 U 4984નો છે, જેમાં તે ભરીને થોડીવારમાં એથાણ ગામથી બોળંદ ગામ તરફ જવાના રોડ ઉપરથી પસાર થવાન છે. જે બાતમીને આધારે શકમંદ નામે રમેશ ઉર્ફે રામુ લવ મહાજન મિશ્રાને પકડી પાડી તેઓ પાસેથી 16 એમએમની લોખંડના સળિયાની ભારી નંગ 10 કિંમત રૂપિયા 68,750, 20 એમએમની લોખંડના સળિયાની ભારી નંગ 10 કિંમત રૂપિયા 49,500, 10 એમએમની લોખંડના સળિયાની ભારી નંગ 15 કિંમત રૂપિયા 61,800 મળી કુલ લોખંડની ભારી નંગ 35, જેની કુલ કિંમત 1,80,050ની મત્તાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. પૂછપરછ કરતા મુદ્દામાલ થોડા દિવસ પહેલા કામરેજ વલણ ગામ શિવ ફેબ્રિક્સ ઇન્ડસ્ટ્રીઝના ખુલ્લા પ્લોટમાંથી ચોરી કરીને સસ્તા ભાવે વેચાણ અર્થે લઈ આવેલ હોવાનું જણાવ્યું હતું. આ બાબતે તપાસ કરતા કામરેજ પોલીસ સ્ટેશનમાં સળિયા ચોરીનો ગુનો દાખલ થયો હોય યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા જણાવ્યું કે થોડા દિવસો પહેલા ઇકલેરાથી ડિંડોલી રોડ ઉપર આવેલા ઠાકોર પેટ્રોલ પંપની પાછળ મારુતિ વિલા નામની સોસાયટીનું બાંધકામવાળી જગ્યાએથી રાત્રિ દરમિયાન તે તેના અન્ય ચાર મિત્રો તુષાર બુધિયાભાઈ રાઠોડ, સુનિલ નટુભાઈ રાઠોડ, રોહન ઉર્ફે કચો રાઠોડ, મયુર રાઠોડનાઓ સાથે લોખંડના સળિયાની ભારીઓ ચોરી કરી ટ્રકમાં લઈ પસાર થઈ રહ્યા હતા. આ સળિયા જયેશ ભૂપેન્દ્રભાઈ ડાંગર નાઓને સસ્તા ભાવમાં વેચાણ કરેલ હોવાનું જણાવ્યું હતું.